ભરૂચ તાલુકાના નિકોરા ગામમાં નર્મદા નદીના કિનારે આનંદીમાં ધ્યાનીધામ આશ્રમ ખાતે અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ પ્રેરિત મહિલા સંઘ અને યુવા પાંખ ભરૂચ જિલ્લા દ્વારા આયોજિત સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું જતન શિબિરમાં આઠસો બહેનોએ શિબિરનો લાભ લીધો હતો. નિકોરા ધ્યાનીધામ આનંદીમાં આશ્રમ ખાતે તેર વર્ષથી વધુ વયની રાજપૂત દીકરીઓ માટે એક દિવસીય શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આધુનિક યુગમાં પરિવારમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય છે, મેરેજ પછી પોતાના જીવનમાં મૂલ્યવાન સમજણ આવે, સાસરિયામાં પણ સંયુક્ત કુટુંબ સાથે રહી સમાજ અને પોતાનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુથી સંસ્કારોનું સિંચન અને સંસ્કૃતિનું જતન કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં આઠસોથી વધુ દીકરીઓએ ઉપસ્થિત રહી પોતાના જીવનમાં પરિવર્તન માટેની હાકલ કરી હતી. આ સાથે જ આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના નવનિયુક્તિ હોદ્દેદારોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
ભરૂચના અમારા અખિલ Gujarat રાજપૂત યુવા સંઘ મહિલા સંઘની ટીમે ખૂબ મહેનત કરી છે. ધર્મવીરસિંહભાઈ પ્રમુખશ્રી, વિજયસિંહભાઈ ઉપપ્રમુખ અને નિરલસિંહભાઈ બધા સતત આજે એક મહિનાથી મહેનત કરી રહ્યા છે. સાથે અમારા મહિલા પાંખના વડોદરાના પ્રમુખ બાશ્રી વિરેન્દ્રબાઈએ પણ ખૂબ મહેનત કરી છે અને તેમને બાશ્રી ઇન્દિરાબાઈએ, રાધાબાઈએ, ચેતનાબા, વર્ષાબા દરેક બહેનોએ ખૂબ સાથ સહકાર આપ્યો છે. આમાં પાટણ, રાજકોટ દરેક જગ્યાએથી અમારા કાર્યકર પધાર્યા છે. મોરબીથી અધ્યક્ષશ્રી પણ પધાર્યા છે અને આ એક શિબિર ખૂબ પ્રેરણાદાયી બની રહેશે એવું અમને લાગે છે. અને અત્યાર સુધીની અમારી આ છઠ્ઠી શિબિર છે અને દીકરી બાઓના ઉજળા ભવિષ્ય માટે છે. જય માતાજી.
મહિલા સંઘ દ્વારા આયોજિત કરવામાં આવી છે. એ એમાં આધુનિક યુગમાં સાંસ્કૃતિક સમસ્યાઓ થાય છે પરિવારમાં, એટલે કે દીકરી બાઓને તાલીમ નથી હોતી, જે સ્ટ્રેસ સ્ટ્રેસ મેરેજ પછી કઈ રીતે પોતાનું જીવન છે એ સ્મૂથ બનાવવું, એના માટે બહુ ઝીણવટભર્યું માર્ગદર્શન આપવામાં આવે છે. હજારો વર્ષથી જે સંસ્કૃતિ ટકી રહી છે, હિન્દુ સંસ્કૃતિનો જે આદર્શ છે ક્ષત્રિય સંસ્કૃતિ, એને ટકાવી રાખવા માટે અને લોભ લાલચથી જે સંસ્કૃતિનો બહુ ઝડપથી વિનાશ કરે છે, એમાંથી સંસ્કૃતિને બચાવવા માટે એક મહત્ત્વનો પ્રયાસ છે. અને દરેક જિલ્લામાં આવી શિબિર બહુ સફળતાપૂર્વક આયોજિત થઈ રહી છે.